નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ નગરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈને પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ, લોકોમાં કુતૂહલ સર્જાયું. કરજણ નગરમાં નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને પોલીસની ફ્લેગ માર્ચ યોજાઈ, નગરજનોમાં કુતૂહલ સર્જાયું. આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયા સાંગોપાંગ પૂર્ણ થાય માટે પોલીસ પણ સતર્ક બની છે. જે અંતર્ગત કરજણ નગરપાલિકાની આગામી સોળમી ફેબ્રુઆરીના રોજ યોજાનારી ચૂંટણીને અનુલક્ષીને કરજણ પોલીસ દ્વારા નગરમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. કરજણ પોલીસ મથકમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ભરવાડ, ડભોઈ કરજણ શિનોર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક, વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો તેમજ જીઆરડી જવાનોના કાફલાએ કરજણ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી હતી. પોલીસની ફ્લેગ માર્ચના પગલે નગરજનોમાં કુતૂહલ સર્જાયું હતું. રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Karjan.
હા, સીધા બાજુ પર બાજુ.